મેનેજર તરીકે કામ કરતા યુવકનું કારસ્તાન. સુરતના કાપોદ્રામાં હીરાના કારખાનામાં મેનેજરે ઓગણસાઠ લાખના એકસો તેર કેરેટ હીરાનો બદલો માર્યો. શહેરના કાપોદ્રા વિસ્તારમાં આવેલ ક્રિષ્ના ડાયમંડ પાર્કમાં રીઝા જેમ્સ નામની પેઢીમાં મુખ્ય મેનેજર તરીકે કામ કરતા યુવકે વેપારીના વિશ્વાસનો ગેરલાભ ઉઠાવી ખાતામાં મૂકેલા રૂપિયા ઓગણસાઠ લાખના હીરાના બદલે હલકી ગુણવત્તાના હીરાઓ મૂકી વેપારીને રૂપિયા ઓગણસાઠ લાખનો ચૂનો ચોપડ્યો હતો. જેથી આખરે ભોગ બનનાર વેપારીએ આ મામલે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. કાપોદ્રા પોલીસે હીરાના વેપારીની ફરિયાદ નોંધી મેનેજર સામે રૂપિયા ઓગણસાઠ પોઈન્ટ ઓગણસિત્તેર લાખની છેતરપિંડીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. કારખાનામાં ચારસોથી વધારે રત્ન કલાકાર કામ કરે છે. બનાવની વિગત એવી છે કે મૂળ ભાવનગરના વતની અને હાલમાં સુરતમાં રોડ પર ગોકુલમ ડેરી પાસે આવેલ ગ્રીન પાર્ક એપાર્ટમેન્ટમાં રહેતા ધર્મેશભાઈ વલ્લભભાઈ ભડિયાદરા કાપોદ્રા વિસ્તારમાં ક્રિષ્ના ડાયમંડ પાર્ક ખાતે રીઝા જેમ્સ નામથી હીરાની પેઢી ધરાવે છે. ધર્મેશભાઈના કારખાનામાં ચારસોથી વધારે રત્ન કલાકાર કામ કરે છે, જેમાં છેલ્લા અઢી વર્ષથી મુખ્ય મેનેજર તરીકે હિતેશભાઈ વલ્લભભાઈ કાકડિયા કારખાનામાં નોકરી કરતો હતો. ઓરિજિનલ હીરાઓ ચોરી કરી લીધા હતા. ફેબ્રુઆરી બે હજાર ચોવીસ પહેલાં મેનેજર હિતેશ કુમારે પેઢીના માલિક ધર્મેશભાઈ સાથે વિશ્વાસઘાત કરી હીરાના કારખાનામાં રહેલા રૂપિયા ઓગણસાઠ પોઈન્ટ ઓગણસિત્તેર લાખના એકસો તેર પોઈન્ટ સિત્તેર કેરેટના ઓરિજિનલ હીરાને બદલે હલકી ગુણવત્તાના હીરાઓ મૂકી ઓરિજિનલ હીરાઓ ચોરી કરી લીધા હતા. બનાવને પગલે ધર્મેશભાઈ ભડિયાદરાને જાણ થતાની સાથે જ તેઓએ હિતેશકુમાર વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકમાં અરજી કરી હતી. જોકે આઠ મહિના બાદ કાપોદ્રા પોલીસે હિતેશકુમાર એન્ટરપ્રાઇઝ કાકડિયા સામે રૂપિયા ઓગણસાઠ પોઈન્ટ ઓગણસિત્તેર લાખની છેતરપિંડીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. T V eighteen news news Surat.